જો તમે પીએમ કિસાન યોજનાની અંદર લાભ લીધો છે તો તમે વીસમાના હપ્તાના મિત્રો રાહ જોઈને ડેફિનેટલી મિત્રો થાકી ગયા છો. પરંતુ મિત્રો આજની આ વિડીયોની અંદર હું અહીંયા ચેલેન્જ લેવા માગું છું કે આના પછી મિત્રો તમને એક પણ વીસમા હપ્તાના વિડીયો નહીં જોવા મળે. હવે આવું કેમ મિત્રો? કેમ કે આજના વિડીયોમાં આપણે તારીખની વાત કરીશું, આ હપ્તો કેમ મોડો થયો છે એની પણ વાત કરીશું. મિત્રો કેટલાક એવા ખેડૂત છે જેને બે હજાર રૂપિયા તો મળશે જ, પરંતુ એક હજાર રૂપિયા વધારાના આ વખતે આવશે, એટલે કે ત્રણ હજાર મળશે. અમુક લોકોને મિત્રો ચાર હજાર રૂપિયા આપવામાં આવશે. હવે આ કયા ખેડૂત છે અને આપણું નામ આમાં છે કે નહીં તે કેવી રીતના ચેક કરવું તેની આ વિડીયોમાં આપણે તમામ માહિતી જાણવાના છે. સૌપ્રથમ મિત્રો હું અહીંયા આવી ગયો છું પીએમ કિસાનની આ વેબસાઇટની અંદર અને અહીંયા એક મોટી મિત્રો અપડેટ આવી છે. મોટી અપડેટ મિત્રો એવી કાંક છે કે જ્યારે પણ હું બેનિફિશિયરી લિસ્ટ ઉપર ક્લિક કરું, બેનિફિશિયરી લિસ્ટ શેના માટે આવે તો કે ભાઈ આ વીસમા હપ્તાની જે નવી લિસ્ટ છે મિત્રો એ અત્યારે અપડેટ થઈ ગઈ છે. એટલે કે આ નવી લિસ્ટ જે અપડેટ થઈ છે એમાં તમારું નામ હોવું તે મિત્રો ખૂબ જ જરૂરી છે. જો આની અંદર તમારું નામ ના હોય તો તમને મિત્રો હપ્તો કોઈ રીતે નહીં મળે, અને જો તમારું નામ આની અંદર છે મિત્રો તો તમને ડેફિનેટલી હપ્તો મળશે. તમારે કાંઈ જ કરવાની જરૂર નથી, કાંઈ જ કરવાની જરૂર નથી એટલે કે તમે વિડીયો ન જોવો તો પણ ચાલે. હવે આપણે એ વાત કરી લઈએ મિત્રો કે ભાઈ આ ત્રણ હજાર રૂપિયાનો હપ્તો કોને મળશે અને ચાર હજાર રૂપિયા કોને મળશે. તો જો તમે દિલ્હી અથવા રાજસ્થાનના રહેવાસી હોય ત્યાંની સરકાર તે લોકોને ત્રણ હજાર રૂપિયાનો હપ્તો આપે છે. આપણે ગુજરાતની અંદર પણ શું મિત્રો ત્રણ હજાર રૂપિયાનો હપ્તો થવો જોઈએ? જો હા થવો જોઈએ તો એ વિડીયોને લાઇક અથવા કમેન્ટ કરીને મને જરૂરથી જણાવી દેજો. આ એક આપણે સમજવા જેવી વાત સમજીએ આજના વિડીયોની અંદર કે આપણી પાસે ત્યાં પણ બીજેપીની જ સરકાર છે, અહીંયા પણ બીજેપીની જ સરકાર છે. હવે આ જાણવા જેવી વાત મિત્રો એવી છે કે એક યોજના હોય તો એનો પર્પસ, એનો હેતુ શું હોય મિત્રો કે જેટલા પણ ખેડૂતો છે આપણે એને સહયોગ કરીએ, એ એ યોજનાનો જનરલી હેતુ જ હોય હોતો હોય છે, રાઈટ? તો સ્ટેટ વાઇઝ ડિફરન્સ શા માટે દેવામાં આવે છે કે ભાઈ આ સ્ટેટ છે ને તો ચલો અહીંયા આટલા રૂપિયા, ગુજરાત છે ને તો ચલો અહીંયા આટલા રૂપિયા આપણે આપીએ. હવે આ જે બધા સ્ટેટ છે ને દિલ્હી, રાજસ્થાન, જ્યાં અત્યારે હાલ ત્રણ હજાર રૂપિયાનો હપ્તો છે ત્યાં પહેલાં બે હજાર રૂપિયાના જ હતા હપ્તા. એવું નથી કે ડાયરેક્ટ ત્રણ હજાર રૂપિયાના કરી દેવામાં આવ્યા, બે હજાર રૂપિયાના હપ્તા હતા. પછી જ્યારે જ્યારે મિત્રો ચુનાવી માહોલ સર્જાયો છે ને ત્યારે આ જે હપ્તા જે છે ને મિત્રો એ વધતા આપણને કેટલાક સ્ટેટમાં જોવા મળે છે. તો શું ગુજરાતની અંદર પણ મિત્રો ચુનાવી માહોલ થશે ત્યારે જ આપણને હપ્તો વધતો જોવા મળશે કે એની પહેલાં મળશે? કેમ કે વધતો તો હોવો જ જોઈએ, એ તો ડેફિનેટલી છે, વધશે પણ પણ ક્યારે મિત્રો એ એક મોટો ક્વેશ્ચન માર્ક આપણને અત્યારે જોવા મળે છે. વાત કરીએ મિત્રો આપણે કે ચાર હજાર રૂપિયા કોને મળશે, તો જો તમને ઓગણીસમો હપ્તો ના મળેલો હોય તો જ તમને આ વખતે ચાર હજાર રૂપિયાનો હપ્તો આવશે. જો તમારા ડોક્યુમેન્ટ બધા ક્લિયર છે, વેબસાઇટની અંદર નામ છે, ફાર્મર રજિસ્ટ્રન્સી પણ તમે કરેલી છે, એટલે કે બધું જ તમે કરેલું હોય અને ઓગણીસમો હપ્તો મિત્રો તમને ના મળેલો હોય તો આ વખતે તમને ચાર હજાર રૂપિયાનો હપ્તો સરકાર દ્વારા આપવામાં આવશે. હવે આપણે મેઇન મુદ્દા ઉપર વાત કરી લઈએ જેના સુધી તમે અત્યાર સુધી રોક્યા છો કે ભાઈ તારીખ કઈ છે.
તો એના માટે મિત્રો હું આવી ગયો છું પીએમ કિસાનની વેબસાઇટની અંદર. આ વસ્તુ તમને કોઈ જ નહીં કહે. થોડાક એવા તમે નીચે આવો ને એટલે કે તમને લાલ અક્ષરેથી તારીખ દેખાડવામાં આવે. અત્યારે કઈ તારીખ દેખાય છે આપણને? તો કે ભાઈ ઓગણીસમા હપ્તાની તારીખ મને દેખાય છે અત્યારે. તો અહીંયા જ્યાં સુધી વીસમા હપ્તાની તારીખ ના આવે ત્યાં સુધી તમારે એક્સ વાય ઝેડ તારીખ જે છે એ સાચી માનવાની આવવાની નથી. હવે તમને ખબર હોય તો થોડાક દિવસ પહેલાં પીએમ કિસાન જે છે આપણા, એના ઉપર એક મોટા સમાચાર આવવાના હતા કે ભાઈ પીએમ મોદી છે અને જે મુખ્યમંત્રી છે બિહારના, એ એક સાથે મિટિંગ કરવાના હતા અને મિટિંગ એ લોકોએ કરી પણ દીધેલી છે. તમે ગૂગલ કે યુટ્યુબ ગમે એના સર્ચ કરી લેજો, મિટિંગ એ લોકોએ કરી દીધેલી છે, પરંતુ વેબસાઇટ હજી અપડેટ નથી થઈ. એટલે કે એવું હોઈ શકે કે આપણને આજના દિવસમાં અથવા કાલના દિવસમાં આ જે વેબસાઇટ છે તે અપડેટ જોવા મળે. બાકી તમારે ક્યાંય સુધી એવું માનવાનું જ નથી કે ભાઈ આ એક્સ વાય ઝેડ કોઈક તારીખ આપતું હોય તો નહીં, એ પોસિબલ જ નથી ને. વેબસાઇટમાં હજી અપડેટ નથી થઈ તો એક પ્રોસેસ હોય, સમજો ને કે ભાઈ પહેલાં લિસ્ટ અપડેટ થાય, પછી વેબસાઇટ અપડેટ થાય અને પછી તમારા ખાતાની અંદર પૈસા આવે. એવું ક્યારેય નથી થયું મિત્રો કે પહેલાં પૈસા આવી જાય અને વેબસાઇટ છેલ્લે અપડેટ થાય. નો, not is possible. એવું ક્યારેય અપડેટ જ ના થાય. તો હું તો તમને એવું જ કહેવા માગું કે જો તમારી પાસે બધું જ ક્લિયર હોય, જેમ કે કેવાયસી છે, ફાર્મર રજિસ્ટ્રન્સી પણ છે અને વેબસાઇટની અંદર તમારું નામ પણ છે, આ બધું જ હોય તો તમે વિડીયો જોવાનું આજથી બંધ કરી શકો છો. કેમ? એનું એક રીઝન હું તમને કહું કે જ્યારે પણ હપ્તો આવશે ત્યારે તમારા ખાતાની અંદર પૈસા આવી જ જશે. અને હપ્તાની તારીખની વિશે વાત કરીએ તો પચીસ તારીખની આસપાસ આ હપ્તો આવશે. કેમ? એનું કારણ પણ હું તમને કહું કે ભાઈ વેબસાઇટ કદાચ ભગવાન કરે ને આજે સાંજે અપડેટ થઈ જાય તો આપણને પાંચ દિવસ પછી આપણને હપ્તો મળે. હવે પાંચ દિવસ કેમ મિત્રો? તો કે ભાઈ સત્તરમો હપ્તો પણ એવી રીતના થયો હતો, અઢારમો હપ્તો પણ એવી રીતના થયો હતો, ઓગણીસમો હપ્તો પણ એવી રીતના થયો હતો. તો હોઈ શકે નાઇન્ટી નાઇન પર્સન્ટ ચાન્સ હોય કે વીસમો હપ્તો પણ મિત્રો એવી રીતના જ જમા થાય. તો બસ તારીખ સુધી રાહ જુઓ. બાકી તમારા ડોક્યુમેન્ટ ક્લિયર હોય તો બસ બીજા વિડીયો જુઓ, ખેતીવાડીના વિડીયો જુઓ, સમાચારના વિડીયો જુઓ, એ બધું જોઈને તમે મોજ કરી શકો છો મિત્રો. તો બસ આજના આ વિડીયોમાં આટલું જ. વિડીયો જો ગમ્યો હોય તો લાઇક કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.